તકલીફો તો બહુ જ પડી, પણ એમ કે સંઘર્ષ કરવાની પણ એક મજા હતી, કેમ કે જૂનું હતું કે મેળવવું જ છે આ વસ્તુ.
કારણ કે જેને વિશ્વાસ હોય ને કે ધગસ હોય ને કે મારે આ ટોચ પર જવું છે તો 100% સફળતા થાય. આજની છોકરીનો કેવો સંદેશો આપશો એમ?
તમારા ફેમિલીનો સપોર્ટ હોય અને બીજું મહત્વનું જરૂરી એ કે તમારી ધગસ હોવી જોઈએ. જો તમારી ધગસ હોય ને તો તમારે જે હાસિલ કરવું હોય તમે કરી શકો.
જે લોકો અત્યારે ગવર્મેન્ટ જોબની તૈયારી કરે છે તો એમના માટે તમે શું કહેશો એમ?
આની આગલી વખતે જે ભરતી હતી એના અંદર એવું થયું કે 2 મિનિટ હું લેટ થઈ ને તો મને પરીક્ષા નહીં આપવા મળી.
નિષ્ફળતાની પાછળ સફળતા છુપાયેલી છે. વાંચતા હોય તો તમારું મન ના લાગતું હોય તો તમે એ ટાણે તમે શું કરતા એમ?
મમ્મી પપ્પાએ આપણા માટે જે મહેનત કરી તો એમના માટે પણ કશું કરવું હે કે મને
લોકો આજકાલના વિદ્યાર્થીઓ કે જે પુસ્તકોની જગ્યાએ મોબાઈલનો વધારે ઉપયોગ કરે છે.
મોબાઈલનો બંને રીતે ઉપયોગ થાય, ખરાબ રીતે સારી રીતે, પણ મને એમ નાનામાં નાની મદદ કરી છે ને એ માણસનો ઉપકાર હું મારી જિંદગી ભર નહીં ભૂલું. મને
આજકાલના મા બાપ પોતાની દીકરીને ભણાવતા નથી. નમસ્કાર, સમયની સાથે આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે હું એવા વ્યક્તિને મળવા આવ્યો છું કે જેણે નાની ઉંમરમાં ખૂબ મોટી સફળતા કરી છે. તો આવો મળીએ, કોણ છે વ્યક્તિ અને કેવી સફળતા કરી છે. તો કેમ છો બેન, મજામાં?
મજામાં.
બેન, તમારો પરિચય આપશો અમને?
મારું નામ ડાભી દક્ષિણાબેન મિજુલભાઈ, ગામ ઘોડા, અને હું એક ખેડૂત પરિવારમાંથી આવું છું. મારા પપ્પા ખેડૂત છે અને મારા મમ્મી ઘરકામ કરે છે.
તો બેન, મતલબ તમે જે સિદ્ધિ હાંસલ કરી છે તો એ કેવી રીતે, મતલબ કેવી રીતે મહેનત કરતા હતા અને કેવી રીતે કરી હતી?
બધાથી પહેલાં તો મારા મમ્મી પપ્પાનો અને મારા દાદા દાદીનો સૌથી વધારે સપોર્ટ હતો અને મારી મહેનત, અને બીજું એ કે મારું જે ફ્રેન્ડ સર્કલ હતું એમના તરફથી પણ મને બહુ સપોર્ટ મળ્યો.
તો બેન, તમે આ જે નોકરી મેળવવા માટે તમે કેટલા સંઘર્ષો કરવા પડ્યા હતા? મતલબ કેટલા સંઘર્ષો લડ્યા હતા તમે?
સંઘર્ષ તો બહુ કરવા પડે, એમ કે બહાર રહેતા હોય ત્યારે તો એમ કે બહુ બધી તકલીફો તો બહુ જ પડી, પણ એમ કે સંઘર્ષ કરવાની પણ એક મજા હતી, કેમ કે જૂનું હતું કે મેળવવું જ છે, આ વસ્તુ જોઈએ જ, એટલે સંઘર્ષ કરવાની પણ મજા હતી એક.
મિત્રો, કારણ કે જેને વિશ્વાસ હોય ને કે ધગસ હોય ને કે મારે આ ટોચ પર જવું છે તો 100% સફળતા થાય, એ વ્યક્તિ ઉદાહરણ છે. તો બેન, તમે આજની છોકરીનો કેવો સંદેશો આપશો એમ?
આજની છોકરીઓને બસ એ જ કહેવા માંગુ કે જો ફેમિલી સપોર્ટ કરતી હોય ને તો તમારે જે હાસિલ કરવું હોય તમે કરી શકો. તમે ધારો ને એ તમે બની શકો. એવું નથી કે તમે ધારો એ તમે ના કરી શકો. તમારા ફેમિલીનો સપોર્ટ હોય અને બીજું મહત્વનું જરૂરી એ કે તમારી ધગસ હોવી જોઈએ. જો તમારી ધગસ હોય ને તો તમારે જે હાસિલ કરવું હોય તમે કરી શકો.
તો બેન, એક નાનો પ્રશ્ન કે તમારા સ્ટાર કોણ છે? મતલબ આની પાછળના સ્ટાર, મતલબ શ્રેય કોને જાય એમને?
મારા મમ્મી પપ્પા.
તો તમે મહેનત કેવી રીતે કરી હતી? ઓફલાઈન કરી હતી કે ઓનલાઈન કરી હતી?
ઓફલાઈન સ્ટડી કરી અને એમ ઓફલાઈન કરતાં મેં ઓનલાઈન મોબાઈલની અંદર એમ કે વિડીયો જોઈને એમ કે સ્ટડી વધારે કરી હતી.
ગુડ. તો જે લોકો અત્યારે ગવર્મેન્ટ જોબની તૈયારી કરે છે તો એમના માટે તમે શું કહેશો?
હું એક જ વસ્તુ કહેવા માંગુ કે મતલબ કે આપણને તરત સફળતા ના મળી જાય, ઘણીવાર નિરાશ પણ થવું પડે. મારે આની આગલી વખતે જે ભરતી હતી એના અંદર એવું થયું કે 2 મિનિટ હું લેટ થઈ ને તો મને પરીક્ષા નહીં આપવા મળી. બાકી એમ કે એટલું નક્કી હતું કે ગઈ સાલ હું લાગી ગઈ હોત, પણ એમ કે જે એના પછી મને એમ થયું કે ના, ખરેખર સમયનું શું મૂલ્ય હોય છે, 2 મિનિટે આપણી આખી લાઈફ બદલી શકે છે.
કારણ કે નિષ્ફળતાની પાછળ સફળતા છુપાયેલી છે. તો બેન, જ્યારે તમારું વાંચતા હોય તો તમારું મન ના લાગતું હોય તો તમે એ ટાણે તમે શું કરતા એમ?
જ્યારે વાંચતી વખતે અમુક ટાઈમે એવું થતું કે નહીં થાય, કેટલું વાંચવાનું રોજ રોજ ને એમ કે બહાર રહેતા હોય એટલે જમવાનું જાતે બનાવવાનું, તો કોઈ વખત એમ કે તેલ થઈ રહે, ગેસ થઈ રહે, એવું પણ થાય. એટલે એમ થાય કે કોણ કરે આવું બધું, આના કરતાં ઘરે જતું રહેવું, ઘરે બધું બહુ મસ્ત હે. પણ તો એમ કે ફ્રેન્ડ સર્કલ હતું, એમને મને ઘણી મોટિવેટ કરી, એના કારણે એમ કે મેં મારું લક્ષ્ય પકડી રાખ્યું.
તો બેન, મતલબ તમે જ્યારે ભણતા હોય ત્યારે તમારા મા બાપનો વિચાર આવે કે મારા મા બાપ મજૂરી કરે તો મારા મા બાપને કંઈક ઊંચા લેવલ પર લઈ જવા છે?
વિચાર તો આવે ને, બસ એ જ વસ્તુ વિચાર્યું કે મમ્મી પપ્પાએ આપણા માટે જે મહેનત કરી તો એમના માટે પણ કશુંક કરવું હે, કે મને જોઈને એમ કે સમાજવાળા એમ વિચારે કે ના, આમની છોકરી લાગી તો કાલના દિવસે અમારી છોકરી પણ લાગશે.
ગુડ. તો બેન, આજકાલના લોકો, આજકાલના વિદ્યાર્થીઓ કે જે પુસ્તકોની જગ્યાએ મોબાઈલનો વધારે ઉપયોગ કરે છે, તો એના માટે તમે શું કહેશો?
મોબાઈલનો વધારે ઉપયોગ તો હું સમજુ ત્યાં સુધી મોબાઈલનો બંને રીતે ઉપયોગ થાય, ખરાબ રીતે સારી રીતે. પણ એમ કે એવું જરૂરી નથી કે મોબાઈલ આપણને એમ કે દુરુપયોગી જ છે. જો આપણે ધારીએ ને તો એના અંદરથી પણ સ્ટડી કરીને આગળ આવી શકીએ. કેમ કે અત્યારે હું જે જગ્યાએ છું ને, મેં મોબાઈલમાંથી જ બધું વાંચ્યું એ મેં કોર્સ નહીં લીધો, પણ એમ કે યુટ્યુબના બધા વિડીયો એના કારણે જ એમ કે વાંચીને એક્ઝામ પાસ કરી.
ગુડ. તો બેન, તમને જેને જેને મદદ કરી છે, મતલબ એમને યાદ કરશો કે નહીં કરો?
હા, એ તો એમ કે મને એમ નાનામાં નાની મદદ કરી છે ને એ માણસનો ઉપકાર હું મારી જિંદગી ભર નહીં ભૂલું. મને યાદ છે કે જે જે માણસે મારી લાઈફમાં આજ સુધી નાની મદદ કરી છે ને, મેં ફોન કર્યો હશે ને અડધી રાતે, તો કોઈ મને ના નહીં પાડી આજ સુધી. મારા મમ્મી પપ્પા હશે, કોઈ બી મારા સંબંધી, મારા ફ્રેન્ડ સર્કલ, બધાએ મને મદદ કરી, એમનો હું હૃદયપૂર્વક આભાર માનું.
Thank you બેન, અમારી ચેનલમાં જોડવા બદલ. તો બીજલભાઈ, તમારી દીકરી આ સારું લેવલ પકડ્યું છે, મતલબ સારી એક એવી પોસ્ટ મળી છે, તો એનાથી તમે કેટલા ખુશ છો?
અમે તો પૂરેપૂરા ખુશ છે.
તમને કેવું લાગી રહ્યું?
મને સારું લાગ્યું રહ્યું.
તો તમે શું સંદેશો આપશો બીજા છોકરાઓના સમાજ વિશે?
અમે એમ સંદેશો આપશો કે અમારી છોકરી અમે ભણાવી, એવી બીજીની છોકરીઓ સૌની ભણાવો તો સારું એમ આગળ વધે.
પણ આજકાલના મા બાપ પોતાની દીકરીને ભણાવતા નથી, તો તમે તમારી દીકરીને જે ભણાવી તો એના વિશે તમે થોડું બોલશો ને?
મેં એ વિશે બોલશે, કેમ ના ભણાવવાની, છોકરીને ભણાવવી પડે તો આગળ વધે, તો ઘરે રાખ્યા હારે થોડું કોઈ છોકરીનું એવું હોય.
ગુડ, ખૂબ ખૂબ ધન્યવાદ અમારી ચેનલમાં જોડાવા બદલ.